Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર ત્રીસમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ તેરમો અધ્યાય એકત્રીસથી પાંત્રીસમી કલમ સુધી. તે જ વખતે કેટલાક ફરોશીઓએ આવીને તેમને કહ્યું, તમે અહીંથી નીકળીને ચાલ્યા જાઓ, કારણ હેરોદ તમને મારી નાખવા માગે છે. ઈસુએ તેમને કહ્યું, એ શિયાળવાને જઈને કહો કે આજે અને આવતીકાલે તો હું અહીં અપદૂત કાઢવાનું અને લોકોને સાજા કરવાનું ચાલુ રાખવાનો છું અને પરમ દિવસે મારું કામ પૂરું થશે. પરંતુ આજ આજે અને આવતીકાલે અને પરમ દિવસે તો મારે યાત્રા જારી રાખવી જ પડશે, કારણ કોઈ પૈગંબર યરૂશલેમની બહાર મૃત્યુને ભેટે એ તો બને જ નહીં. ઓ યરૂશલેમ, યરૂશલેમ, તું પૈગંબરોનો વધ કરે છે, પોતે પોતા પાસે મોકલેલા દૂતોને પથ્થરે પથ્થરે મારી નાખે છે. મરઘી જેમ પોતાના બચ્ચાને પોતાની પાંખામાં લે છે તેમ તારા સંતાનોને પાંખામાં લેવાનું મેં કેટલી વાર ઝંખ્યું છે ઝંખ્યું છે, પણ તને એ રૂચ્યું નહીં. જો તારું ઘર ત્યજી દેવાયું તો જાણ. હું તમને ખાતરીથી કહું છું, હવે તમે જ્યારે એમ કહેશો કે પ્રભુ, અમે આવનાર ઉપર આશીર્વાદ ઉતરો, ત્યારે જ તમે મને જોવા પામશો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, યરૂશલેમ શહેર એ ઇસરાયલ દેશના પાટનગર. દાઉદ રાજા કરારની મંજુષા પેટી લઈને અહીં આવ્યા, એ શહેર પાવન બન્યું હતું. રાજા સોલોમોન ત્યાં સુંદર મંદિર બનાવ્યું હતું અને આ શહેર હવે પછી પુણ્યનગર તરીકે ઓળખાશે એમ કરીને યશાયાના ગ્રંથમાં બાવનમો અધ્યાયમાં પહેલી કલમમાં પોતે કહે છે, એ પુણ્ય નગરી તરીકે પૈગંબર યશાયા વર્ણન કરે છે. અને એ પવિત્ર સ્થાનમાં પ્રભુ પોતે ત્યાં પોતાનું જીવન માનવજાતની મુક્તિ માટે આહુતિ તરીકે પોતે આપવાના છે એ જાણીને આજનો શુભ સંદેશ એ વાત કરે છે. પ્રભુ ઈસુને કેટલી બધી વેદના હતી, કેટલો બધો અફસોસ હતો એ પ્રભુ વ્યક્ત કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તબેના આજના શુભ સંદેશમાં ફરોશીઓ પહેલી વખત આવીને કહે છે કે હેરોદ તમને મારી નાખવાની કોશિશ કરે, તમે અહીંથી જતા રહો. એટલે પ્રભુ કહે છે, આજે તો મારે અપદૂતો કાઢવાનું, લોકોને સાજા કરવું, બધું ચાલુ રાખવાનું છે. એટલે એ બતાવે છે આજે એટલે ગાલિલ વિસ્તારમાં, આવતીકાલે એટલે યહૂદિયા પ્રદેશમાં, અને ત્યાર પછી પરમ દિવસે એ યરૂશલેમમાં. યરૂશલેમમાં પ્રભુ ઈસુ પોતે આ પૃથ્વી પર મરણ પામવા માટે આવ્યા એ ત્યાં થવાનું છે. એટલે એ શહેર જોઈને પ્રભુ ઈસુ એટલું વેદના વ્યક્ત કરે છે, અફસોસ વ્યક્ત કરે છે. યરુસલેમ, યરુસલેમ, તું પૈગંબરોનો વધ કરે છે અને પછી એમને પથ્થરે પથ્થરે મારી નાખે છે. મરઘી જેમ પોતાના બચ્ચાને ભેગા કરવા માટે કોશિશ કરે છે, એમ ઈશ્વર પણ તને સાથે રાખવા માટે, રક્ષણ કરવા માટે કેટલી બધી કોશિશ કરી, પણ ઈશ્વરનો પ્રેમ તારા તારા તરફ એ એક તરફી પ્રેમ જ હતો. તું તો કોઈ દિવસ વફાદાર રહ્યો નહીં, એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ વર્ણન કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આમ તો માતી, માર્ક, લુકમાં કોઈ દિવસ પ્રભુ ઈસુ યરુસલેમ ગયા હોય એમ લખેલું જ નથી. માત્ર લુક લખે છે, પ્રભુ ઈસુ નાના બાળક હતા ત્યારે યરુસલેમ એ લોકો લઈ ગયા હતા. બાર વર્ષના હતા, એમના મા બાપ એમને લઈ ગયા હતા. પણ પ્રભુ ઈસુ માનવ જાત માટે, મુક્તિ માટે અને સાથે ના માત્ર માનવ જાતની મુક્તિ માટે નહીં, આ ધરતી માટે એક પવિત્ર સ્થાન બનાવવા માટે પ્રભુ ઈસુ પૃથ્વી પર આવ્યા. પણ એ લોકોને જે કઠિન હૃદય જોઈ, હૃદય પલટો કરવા તૈયાર નથી, એ જોઈને પ્રભુ ઈસુ તો જીવન ભરપટે જ જીવન આપવા માટે આવ્યા હતા અને પ્રભુ ઈસુ પોતાનો માર્ગ પણ બતાવ્યો હતો, પણ એ લોકો પ્રભુ ઈસુનો માર્ગ અપનાવવા તૈયાર નથી અને એના લીધે તેઓ નાશ તરફ જતા હતા. આમ તો પૈગંબર યર્મિયા બાવીસમો અધ્યાયમાં પાંચમી કલમમાં ત્યારે કહ્યું હતું, પણ જો તમે મારું કહ્યું કરો તો હું મારા નહીં કરો તો હું મારા પોતાના કસમ ખાઈને કહું છું, આ મહેલ ખંડેરી બની જશે. આ હું પ્રભુ બોલું છું એમ કરીને કહ્યું હતું, એ જ બન્યું હતું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ તો યરુસલેમ માટે છે. કદાચ પ્રભુ ઈસુ આજે આ જે શહેરમાં આપણે રહેતા હોય એ શહેર તરફ, આ લોકોનું જીવન તરફ જીવન જોઈને પ્રભુ શું કહેતા હશે? કદાચ હૃદય પલટો ન હોય, કઠિન હૃદય ન હોય અને કઠિન હૃદય સાથે એ લોકો હોય, હૃદય પલટો કરવા તૈયાર ના હોય. કદાચ પ્રભુ ઈસુ પણ કદાચ આ શહેર વિશે, જે શહેરમાં આપણે રહીએ છીએ એ વિશે કદાચ એ જ કહેતા હશે. અને આપણું જીવન જોઈને આપણામાં કેટલું જે હૃદય પલટો છે, પાપોની કબૂલાત છે, પ્રભુ ઈસુ જે આપણને મુક્ત કરવા માટે, પાપમાંથી મુક્ત કરવા માટે આવ્યા હોય, પ્રભુ ઈસુના વચન સાંભળી અને આપણે જો જીવનમાં હૃદય પલટો કરવા તૈયાર છીએ, ના હોય તો પછી પ્રભુ કેટલો અફસોસ થાય. મનન ચિંતન કરીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે જેવી રીતે ઈશ્વરનો પ્રેમ યરુસલેમ તરફ એક તરફી પ્રેમ હતો, કદાચ આપણા જીવનમાં પણ એક તરફી પ્રેમ ના હોય. આપણે પણ પ્રભુ માટે પ્રભુ પર પ્રેમ રાખીએ એમ સંદેશ આ સંદેશ તમને આપે. તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.